ડાકોર ઉમરેઠ રોડ પર શ્રી શનિદેવ મંદિરની મૂર્તિ ખંડિત કરવાની ચકચારી ઘટના. મુખ્ય સમાચારોમાં વાત કરીએ તો યાત્રાધામ ડાકોરથી એક મોટી ચકચારી ઘટના સામે આવી છે. ડાકોર ઉમરેઠ રોડ પર આવેલ શ્રી શનિદેવ મંદિરમાં રાતના સુમારે અમુક અસામાજિક તત્વો દ્વારા શનિદેવની મૂર્તિ ખંડિત કરવામાં આવી છે. સાથે સાથે મંદિર પરિસરમાં આવેલ પીપળાનું વૃક્ષ પણ કાપી નાખવામાં આવેલ છે. આવા જઘન્ય કૃત્ય થયા બાદ ખેડા જિલ્લા એસપી રાજેશ ગઢિયા, ડીવાયએસપી બાજપાઈ, પીઆઈ મંડોરા અને પોલીસ સ્ટાફ તરત સ્થળ પર દોડી આવ્યો અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. આવો જોઈએ આગળનો રિપોર્ટ બ્યુરો ચીફ ધનંજય શુક્લા જોડે.
આમનું માલિકનું નામ શું છે? સુરેશભાઈ.
એ ઉમરેઠ ડાકોર રોડ ઉપર જે શનિદેવનું જે પુરાતન મંદિર આવેલું છે, ત્યાં અમુક એવા લુખ્ખા તત્વો દ્વારા જે દાનપેટીની ચોરી કરવામાં આવી હતી. દાનપેટીની ચોરી કરવી હોય તો એ વ્યક્તિ કોઈ દિવસ મૂર્તિને કોઈ પણ પ્રકારનું નુકસાન ના પહોંચાડી શકે. એટલે આ એક મોટું એક એવું કંઈક કાવતરું હોય એવું લાગે છે. અને ત્યાં આગળ શનિદેવની મૂર્તિને, આખી મૂર્તિને ખંડિત કરવામાં આવી છે. સાથે ત્યાં આગળ પીપળાનું ઝાડ પણ તોડવામાં આવ્યું છે. અને આ કૃત્ય હિન્દુત્વવાળા ના કરી શકે. આ કૃત્ય વિધર્મીઓ દ્વારા થયેલું છે અને આ એક કાવતરું હોય એવું લાગી શકે છે. અને આના ઉપર સરકારે તાત્કાલિક પગલાં ભરવા અમે માંગ કરીએ છીએ. અને જો તાત્કાલિક પગલાં ભરવામાં નહીં આવે તો રણછોડજી મંદિર સામે હિન્દુત્વના લોકો દ્વારા ભવ્ય એક રેલીનું આયોજન કરવામાં આવશે અને શક્તિ પ્રદર્શન કરવામાં આવશે.
જય શ્રી રામ, ભારત માતા કી જય. વિશ્વની અંદર હિન્દુત્વનો ડંકો વાગી રહ્યો છે. પવિત્ર યાત્રાધામ ડાકોરની અંદર એક અતિ પુરાતન શનિદેવનું મંદિર આવેલું છે, ત્યાં કોઈ વિધર્મીય દ્વારા હિન્દુઓની લાગણી દુભાવવાના આશથી જ આ કૃત્ય કરવામાં આવ્યું હોય એવું અમારું માનવું છે. હવે જો વારંવાર આ રીતના પ્રશ્નો ઊભા થશે તો હિન્દુઓ પણ આ બધી બાબતોને સાંખી નહીં લે અને સામે એની પણ પ્રતિક્રિયા આપશે. ટૂંક સમયની અંદર સંત સમિતિના અમારા જે સંતો છે એમની જોડે ચર્ચા કર્યા બાદ ભવ્ય રેલીનું આયોજન અને એની સામેના શું શું પગલાં લેવાય એના માટેનું આખું આયોજન કરવામાં આવશે.
અચ્છા, સ્થાનિક ડાકોર પોલીસ દ્વારા આ પોલીસ સ્ટેશનમાં આ ગુનો આવ્યો છે ઘટના, તો પોલીસ દ્વારા પણ તપાસ શરૂ થઈ હશે, તે અનુસંધાનમાં આપ શું કહેવા માગશો?
ચોક્કસપણે હમણાં અમારા પીઆઈ સાથે મારે વાત થઈ છે કે જો કોઈ અસામાજિક તત્વ કે વિધર્મી હશે તો એને છોડવામાં નહીં આવે, એની પરેડ કરાવવામાં આવશે અને સખત રીતના આવા તત્વોને દામી દેવામાં આવશે. પોલીસે ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરેલ છે.
ખૂબ ખૂબ આભાર.
ડૉક્ટર મિલન પટેલ. આજે ડાકોર ઉમરેઠ રોડ ઉપર શનિદેવની મંદિર આવેલું છે. તે મંદિરમાં કાલ રાત્રે અસામાજિક તત્વોએ મૂર્તિને ખંડિત કરી છે, હાથ તોડી નાખ્યો છે, પછી કપાળ ઉપર નુકસાન પહોંચાડેલું છે. તેના બાબતે આજે દરેક હિન્દુ સમાજ ભેગો થયો છે અને હિન્દુ સંગઠનો જે ચલાવે છે, અલગ અલગ સંગઠનો, દરેક લોકોએ માગણી કરી છે કે જ્યાં મૂર્તિ જે લોકોએ તોડી છે અસામાજિક તત્વોને, એ લોકોને સખ્તમાં સખ્ત સજા કરવામાં આવે. હાથ તોડ્યો છે તો હાથ જ કાપવામાં આવે, ચાહે વિધર્મી હોય કે હિન્દુ હોય, જેને આ કૃત્ય આચર્યું છે એને કડક સજા થવી જોઈએ.